ઉમરગામમાં પરિવારનો સામૂહિક આપઘાત, બે વર્ષના બાળક અને પત્નીને ઝેરી દવા પીવડાવી હોવાનું અનુમાન, પતિએ ગળે ફાંસો ખાધો, આત્મહત્યાનું કારણ અકબંધ. ઉમરગામમાં એક પરિવારની સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સોળસુંબા ગામે બે વર્ષના બાળક અને પત્નીને ઝેરી દવા પીવડાવી પતિએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. ઘટનાની જાણ થતાં જ ઉમરગામ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. આ અંગે મળતી માહિતી મુજબ પરિવાર ભાડાના ફ્લેટમાં રહેતો હતો, જ્યાં પાડોશીઓએ લાંબા સમય સુધી મકાનનો દરવાજો ખખડાવ્યો હતો. જો કે કોઈએ દરવાજો ખોલ્યો ન હતો, જેથી દરવાજો તોડીને ચેક કરતા પતિ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો, જ્યારે પત્ની અને બે વર્ષનું બાળક બેડ પર સૂતેલી હાલતમાં મળ્યા હતા. પાડોશીઓએ તરત પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી સહિતનો ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. પરિવારે કયા કારણોસર આત્મહત્યા કરી એ કારણ હજી સુધી જાણી શકાયું નથી. ઉમરગામ પોલીસે ત્રણેયની લાશનો કબજો મેળવી સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે. પત્ની અને બાળકને ઝેરી પ્રવાહી પીવડાવી અને પતિએ ફાંસો ખાધો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. જો કે મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ સામે આવશે. સંઘ પ્રદેશ દમણમાં બસ સ્ટેન્ડના અભાવે આકરી ગરમી વચ્ચે મુસાફરોની હાલત દયનીય બની જવા પામી છે. નાની દમણનું બસ સ્ટેન્ડ જે જર્જરિત હાલતમાં હોય એટલે પ્રશાસન દ્વારા તેને ચાર વર્ષ અગાઉ તોડી પાડવાની કામગીરી કરી હતી, જે બાદ નવું બસ સ્ટેન્ડ બનાવવામાં ન આવતા મુસાફરોએ સુવિધાના અભાવના કારણે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં ભારે અવગડતાનો સામનો કરી મુસાફરી કરવી પડી રહી છે. આ નામમાત્રના બસ ડેપો પર પીવાનું પાણી, શૌચાલય તથા અન્ય મૂળભૂત સુવિધાઓના અભાવના કારણે મુસાફરોએ અનેક હાલાકીઓનો સામનો કરવાની ફરજ પડી રહી છે. આટલી આકરી ગરમી વચ્ચે પણ અહીં પીવાના પાણીનું પરબ ન હોવાને લઈ મુસાફરો કાળઝાળ ગરમીમાં તોબા પુકારી ઉઠ્યા છે. સાથે આકરી ગરમી વચ્ચે સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત અન્ય નોકરી ધંધાર્થે જતા મુસાફરોએ આકરા તાપથી બચવા આજુબાજુની દુકાનની છત નીચે ઊભા રહેવા મજબૂર થવું પડે છે. નાની દમણનું એકમાત્ર બસ ડેપોને તોડીને નવું બસ ડેપો બનાવવામાં અત્યાર સુધી પ્રશાસન નિષ્ફળ રહ્યું છે. લોકો ગરમીથી બચવા માટે બસ ડેપોનો સહારો લેતા હતા, પરંતુ તે પણ ઘણા વર્ષોથી પેપર ઉપર જ બની રહેલું છે.
જેની હાલના સાંસદ ઉમેશ પટેલ દ્વારા સંસદ ભવનમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. દેશની સૌથી મોટી અદાલતમાં કરેલી રજૂઆત પણ બહેરા કાને અથડાઈ હતી. નવા બસ ડેપોના નિર્માણનો દૂર દૂર સુધી કોઈ અણસાર આવતો નથી, ત્યારે જવાબદાર તંત્ર ડેપોના અભાવે મુસાફરોને પડતી અવગડતાને જોતા નવું બસ સ્ટેન્ડ જ્યાં સુધી ન બને ત્યાં સુધી હંગામી ધોરણે જરૂરી સુવિધાઓ સાથેનું નાનું છાપરું ધરાવતો ડેપો ઊભો કરે તેવી મુસાફરો માંગ કરી રહ્યા છે. સાથે પ્રદેશના એનજીઓ, અન્ય સેવાકીય કાર્ય કરતી સંસ્થાઓ પણ અહીં પીવાના પાણીની સગવડ ઊભી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આજે વહેલી સવારે આવધા ધરમપુર રોડ પર ઇકો કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં સિદુંબરના બાઇક સવાર યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના સિદુંબર ખોરી ફળિયામાં રહેતા છવ્વીસ વર્ષીય અશ્વિનભાઈ રાયલુભાઈ રોંધા તેમની પત્ની અને બે બાળકોને લઈને તેમની Passion Pro bike number G J fifteen A S zero two double નાઇનની લઈને કરંજવેરી ગામે સાસરીમાં એક લગ્ન પ્રસંગમાં ગયા હતા, જ્યાંથી અશ્વિનભાઈ આજે સવારે એકલા જ બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે સિદુંબર દુકાન ફળિયા ઉગતા ત્રણ રસ્તા પાસે આવધા તરફથી Eeco car number G J fifteen C L three one nine થ્રીનો ચાલક પોતાની ઇકો પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી રોંગ સાઇડમાં આવી અશ્વિનભાઈની બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક સવાર અશ્વિનભાઈને માથાના ભાગે, ચહેરાના ભાગે તથા જમણા પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરતા ઘાયલ બાઇક સવારને તાત્કાલિક સારવાર અર્થે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ અશ્વિનભાઈને મૃત જાહેર કર્યા હતા. બનાવ બાદ ધરમપુર પોલીસે મૃતકની લાશને પીએમ અર્થે મોકલી અકસ્માત સર્જનાર ઇકો કાર ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડના ફણસવાડા ગામે ત્રાહિત વ્યક્તિઓએ ખોટી અરજી કર્યા બાદ સરપંચ, ડેપ્યુટી સરપંચ, સરપંચો અને ગ્રામજનોએ અધિક કલેક્ટરને સાચી હકીકતથી વાકેફ કર્યા. બે દિવસ અગાઉ વલસાડના ફણસવાડા ગામે તળાવમાંથી પાણી કાઢી માટી ખોદકામ બાબતે ત્રાહિત ઈસમો દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત બાદ આજરોજ ફણસવાડા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યો તેમજ ગ્રામજનોએ તળાવના પાણી બાબતે તેમજ પંચાયતમાં કરેલ લોકફાળાની રકમ સહિતના પુરાવા રજૂ કરી કલેક્ટરને સાચી હકીકતથી વાકેફ કર્યા હતા અને આવી ખોટી અરજી કરી વહીવટીતંત્રને ગેરમાર્ગે દોરનારા ઈસમો સામે પગલાં લેવાની માંગણી કરી છે. વલસાડ તાલુકાના ફણસવાડા ગામના ત્રાહિત વ્યક્તિઓએ બે દિવસ અગાઉ વલસાડ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી કે ફણસવાડા ગામના ખાતા નંબર ત્રણસો ને સાડત્રીસ અને સર્વે નંબર બસો તેર અને બસો પંદરવાળી સરકારી જગ્યામાં તળાવ આવેલું છે. આ તળાવમાંથી ગેરકાયદે રીતે પાણી બહાર કાઢી માટી ખોદકામ ચાલતું અંગેની લેખિત ફરિયાદ કરી હતી. જે અંગે આજરોજ ફણસવાડા ગામની મહિલા સરપંચ સરોજબેન હરીશભાઈ રાઠોડ, ડેપ્યુટી સરપંચ તથા ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ વલસાડ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું કે ત્રાહિત ઈસમો દ્વારા કરવામાં આવેલી લેખિત રજૂઆત કરતા જણાવ્યું કે પંચાયત દ્વારા અગાઉ અરજી વાંચનમાં લઈને સામાન્ય સભા તથા ગ્રામસભા બોલાવી બહુમતી સાથે સર્વસંમતિ લઈને ઠરાવ કરવામાં આવ્યો હતો. આ અગાઉ ગ્રામ પંચાયતમાં આપેલ લોકફાળો આપ્યાની રસીદ, વર્ક ઓર્ડર, ખાણ ખનીજમાં ભરવામાં આવેલ રોયલ્ટીની નકલ, તળાવમાં પાણી હોવા અંગેના પુરાવા તેમજ અન્ય જરૂરી પુરાવા આપી સાચી હકીકતથી વાકેફ કર્યા હતા અને તેઓએ માંગણી કરી કે આવી ખોટી અરજી કરી વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરનારા ઈસમો સામે કડક પગલાં લેવાની માંગણી કરી છે.
અમારે ત્યાં ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે થોડાક અસામાજિક તત્વો એમણે અહીંયા ખોટી ફરિયાદ કરી છે કે તળાવ માટે, જેમાં રોયલ્ટી ઓલરેડી છ ત્રણ પચીસના રોજ આવી ગયેલી છે અને તે સાત ત્રણ બે હજાર પચીસથી અમે જે તે એજન્સીને આપેલું તેના દ્વારા મુહૂર્ત કરીને પંચાયતમાં લોક ફાળો બી ભરાયેલો છે. એ રીતે અમે આજે અરજી આપી છે કલેક્ટર સાહેબને અને તેમાં ગામના સરપંચ, સભ્યશ્રી અને ગ્રામજનો સાથે કે ગામનો વિકાસ કે જે એક અસામાજિક તત્વ કે જે વર્ષો પહેલા જે ઘટના બની ગયેલી હતી જે વિવાદિત, તેણે પોતાના પર્સનલ માટે ગામના લોકોને ઉપસાવીને ગામનું જે હમણાં જે ગામમાં વિકાસના કામ છે તે અટકાવવા માટે આ ખોટું કૃત્ય કર્યું છે. એના માટે અમે ગામ લોકો ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. આ જ અરજી અમે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, સબ ઇન્સ્પેક્ટર સાહેબ રૂરલ, એ રીતે અમે પહોંચાડવાના છીએ. હવે અમારી માંગ એ જ છે કે આ લોકો એમ કહેતા છે કે પાણીનો સ્તર નીચે હોય તળાવનો તો બોર અને કૂવામાં પાણીનો સ્ત્રોત ઉપર આવે, જેથી કરીને જે ઉનાળા દરમિયાન જે પાણીની સમસ્યા છે તે હલ થાય, એ માટે ગામ લોકોની જ માંગ છે. અને જે તે એજન્સીએ જે તે ટાઈમે તળાવનો પારો એટલો મોટો નાખ્યો છે કે જેમાં ત્રણસો ઇઠ્ઠોતેર ફેરા હાઈવા બી નાખી છે ને તેની ઉપર અમે પાંચેક હજાર ઝાડ રોપીને એને ડેવલપ બી કર્યું છે તળાવ. હવે પરિસ્થિતિ આવીને અટકે છે કે જેને વાંધો છે પર્સનલી વાંધો છે એને.
વલસાડના ધમડાચી નેશનલ હાઈવે પર મુંબઈથી સુરત જતા માર્ગ પર બોલેરો પિકઅપ અને કન્ટેનરને અકસ્માત નડ્યો. વલસાડના Dhamdachi national highway number forty eight પર બનેલી અકસ્માતની ઘટનામાં નાસિકથી ખાલી કેરેટ ભરી બરોડા જવા નીકળેલ Bolero pickup number M H zero six B W six zero three એટના ચાલકે ધમડાચી નેશનલ હાઈવે પર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી ટેમ્પાને પલટી મરાવતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતની ઘટના દરમિયાન વાહનોની કતારમાં પૂરપાટ ઝડપે આવી રહેલ કેમિકલ ભરેલ container number M H forty six B B double seven six વનના ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા વાહન ડિવાઈડર સાથે અથડાઈ પલટી માર્યું હતું. જો કે આ ઘટનામાં કન્ટેનરમાંથી સમગ્ર હાઈવે પર કેમિકલ ઢોળાયું હતું. ઘટના બનતાની સાથે હાઈવે ઓથોરિટીની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બંને વાહનોના ચાલકોને ચેક કરતા તેઓ સહી સલામત હોય તે ખાતરી કર્યા બાદ ક્રેન બોલાવી ક્રેનની મદદથી બંને વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.